ભારત સરકારની જાહેર સાહસ કંપની બાલ્મર અને લોરીના બોર્ડમાં સ્વતંત્ર નિર્દેશક, ડિરેક્ટર તેમજ સામાજિક અગ્રણી અને પત્રકાર હરીશ જોશીની નિમણૂક કરવામાં આવી છે.
ઔદ્યોગિક ક્ષેત્રના આગેવાન અને વરિષ્ઠ પત્રકાર હરીશ જોશીની ભારત સરકારની એપોઇન્ટમેન્ટ કમિટી ઓફ કેબિનેટની મંજૂરીની મહોર મારતા કેન્દ્ર સરકારના પેટ્રોલિયમ એન્ડ નેચરલ ગેસ મંત્રાલય અંતર્ગત આવેલ બાલ્મર લોરી એન્ડ કંપની લિમિટેડના સ્વતંત્ર નિર્દેશક, ઇન્ડિપેન્ડન્ટ ડિરેક્ટર તરીકે નિમણૂક કરી છે. બાલ્મર લોરી એન્ડ કંપની, જેનો એકસો અઠ્ઠાવન વર્ષથી વધુનો ઇતિહાસ છે, જે ઔદ્યોગિક પેકેજિંગ, ગ્રીસ અને લુબ્રિકન્ટ્સ, રસાયણો, tourism and vacation, logistics, infrastructure જેવા વિવિધ ક્ષેત્રોમાં કાર્યરત છે. રૂપિયા ચોવીસો કરોડનું ટર્નઓવર ધરાવતી આ કંપનીમાં બારસો કરતાં વધુ કર્મચારીઓ છે. કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર એકવીસમાં તેઓને એન્જિનિયર ઇન્ડિયાના ડિરેક્ટર તરીકે ત્રણ વર્ષ માટે નિયુક્તિ કર્યા હતા. તેમની નિષ્ઠાપૂર્વકની કામગીરીની નોંધ લઈ તેમના પુનઃ મહત્વના હોદ્દા ઉપર નિયુક્ત કરતા અંકલેશ્વર, ભરૂચમાં આનંદની લાગણી પ્રસરી છે. મેનેજમેન્ટ સલાહકાર, ઉદ્યોગપતિ, પત્રકાર અને ભરૂચ અંકલેશ્વર સામાજિક સ્વપ્ન દ્રષ્ટા હરીશ જોશી વિજ્ઞાનની સ્નાતક ડિગ્રી અને માસ કોમ્યુનિકેશન એન્ડ જર્નાલિઝમમાં અનુસ્નાતક ડિગ્રી ધરાવે છે. ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના પૂર્વ પ્રમુખ છે અને વિલાયત G I D C Industries Association, Bharuch Citizen Council, ભારતીય વિચાર મંચ, Rotary Club, Ramkund, Ankleshwar Education Trust, Shipra Ganesh Trust અને અન્ય સામાજિક સંસ્થાઓ સાથે પણ સંકળાયેલા છે. વ્યવસાયિક રીતે તેઓ ગુજરાતના અનેક અગ્રણી કોર્પોરેટ ગૃહોના મેનેજમેન્ટ સલાહકાર અને બ્રોડકાસ્ટિંગ મીડિયા કંપનીના ડિરેક્ટર છે. એક પત્રકાર તરીકે તેમણે અનેક ગુજરાતી, અંગ્રેજી અખબારોમાં વર્ષ ઓગણીસો પંચ્યાસીથી સેવાઓ આપી છે.